યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાસ્તા પાણી થઈ ગયા છે મિત્રો. અને અમારો માઇક દીકો ફટાફટ થોડું થોડું આવે છે, શરદી થઈ ગઈ છે ફૂલ, તો તો ભાગે છે જો અત્યારે. <laughs> તો મિત્રો કેટલા દિવસથી પાણી નથી આવ્યું અને તમે અમારે એક છે ને વૃક્ષ જોવામાં ઝાડું બધા લીંબોડી તો બધા સુકાઈ ગયું છે મિત્રો. જામફળી, આંબો, રાવણો, આ રાવણો સમજો હાલ બે હાલ થઈ ગયા છે. હવે શું કરવાનું આનું કયો? હાલો આગલા વાળા કોઈ મોટર બંધ કરે, અમારે પાણી પીવાનું નથી, અમારે ઝાડવાના શું મિત્રો પીવાનું નથી મળતું અત્યારે. એક ટાંકી વખરે ભરાણી તેને એક ટાંકો ભરાણો છે, એ તે છેલ્લે છેલ્લે દસ મિનિટની વાર હતી ત્યારે ખાલી એવું બધું છે. હાલો વ્લોગમાં બી કન્ટેનર ગયો. છોકરાઓ બધા તો શું કરો? કૃપાલી વેકેશન પડી ગયું હવે? વાહ. તો છે ને અમારે જો અહીંયા બા અને અમારે મારી મમ્મી અને જો મહેક બે રમતે સીડ્યા છે.
મહેશ
શું રમત કરો છો હે?
કાકા રે રમત કરે છે ગાંડું. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બધાને જય શ્રી કૃષ્ણ કે.
શું કરો બધા મજામાં?
અમારા મહેક દીકરા શું કરો છો તમે?
આ બેઠું છે જાય
હે બધા ઓય
ધૂળે આમ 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 કરે.
કે દીકરા ચાચા કે તો એકવાર ચાચા કે દે તો એકવાર આવા
કાકા કે તો દીકુ કે કાકા કાકાને બોલાય,
ચાચા ચાચા કે હાલો
કાકાને બોલાય.
તો હાથ પપ્પા ચાચા મમ્મી હાથ કર્યા રાખે.
ઊંઘ થઈ ગઈ,
અત્યારે બોલતી બંધ થઈ ગઈ છે. મૌન વરસ મૌન વરત લીધું હે કે આખો દિવસ હું નહીં બોલી શકું. હાલો મિત્રો હવે પાણી કઈ દે આવશે મમ્મી? ઝાડો સુકાઈ ગયા આપણા.
કાંઈ ઠેકાણું નથી પણ
એ તો વાત છે. હાલો હમણાં છે ને મિત્રો મારે
આ ઉનાળો તો બહુ જ તકલીફ રે.
બહુ તકલીફ રહી છે અને દસ વાગે એટલે મારે જવાનું છે ગેસનો બાટલો લેવા.
એ એ એ
આવ્યું જો.
કાકાને બોલાય તો.
હા મિત્રો દસ વાગે ને સાડા નવ તો થઈ ગયા છે, મારે ગેસનો બાટલો લેવા જવાનો છે ગામમાં. હાલો આપણી ગાડી લઈ રેન્જ રોવર.
હાલો.
તો મિત્રો હાલો આજ તો ગેસ વાળો છે, ગેસનો આખો જે બોલેરો આવે આખો અમારે સમાડીમાં બુકિંગ બધાને કરેલું હોય. આ લેટ આવ્યો કે સાડા નવમાં આવી જાય, આ પોણા દસે આવ્યો. મને ખબર નથી કે દસ સવા દસે આવે, પણ હવે ટાઈમ બદલી ગયો, સાડા નવમાં ચમારડી આવી જાય.
હમ
ચમાડીથી જે બ્લોક જોતા હોય છે ને બાટલો લેવા જવો હોય ને સાડા નવ વ્યૂ જવાનું એમ. તો આપણે બાટલો લઈ આવ્યા છે ને ચેક કર્યું, હું હવા બવા જતી નથી ને, તો આપણે ચેક પણ કર્યું છે કે હવા બવા જતી નથી.
હા
હાલો મસ્ત હશે ને રેગ્યુલેટર ચડાવી દઈ, ચાલુ કરીએ કેમ થાય છે થોડીક વાર પછી.
હા,
હાલો
ચાલુ કરી દે ભાઈ.
ભાવ છે આઠસો પંચ્યાસી રૂપિયા,
બહુ પેલા આઠસો ને સિત્તેર પાંત્રીસ લેતા હતા.
વધી ગયો ભાવ થોડો ઘણો.
બસ
અમે ક્યારેક મિત્રો ખાલી ચા ને ઈ જ કરવાનો, ખાવા પીવાનો આપણે ઓલામાં એક શાક બનાવવાનું. કામ રોટલી તો અમારે છે ને આપણે દેશી ચૂલો એમાં જ મજા આવે, એનો એનો સ્વાદ હવે અલગ જ છે.
શાક સુલે સુલે જ બનાવી.
આમાં તો ન મજા આવે, સ્વાદ જ ન આવે આમાં રોટલા બનાવવા.
હા,
શાક બનાવી ખાલી ચા ચા અને શાક, ચા અને શાક બે હરખું થયું.
ખાલી શાક અને ચાર બસ બે હરખું.
અને ખાલી આપણે રોટલીને એ છે ને દેશી ચૂલામાં ગરમી એમ થાય છે, બહુ ગરમી છે મિત્રો. હાલો ફટાફટ ચડાવી દઉં. ચાલો આપણે રેગ્યુલેટર ચડાવી દીધું છે અહીં. જો ગેસ ચાલુ કરી કેમ થાય છે તમને બતાડું. જો હા લે, હા થયો મિત્રો, થયો. હું કેમ ભડાકો થયો પેલા. હાલો મસ્ત ચાલુ થઈ ગયો હે. હવે બનાવો મળો શાક. હાલો હવે છે ને પોણા અગિયાર જેવું થવા આવ્યું છે. મમ્મી રોટલી અમારે
હું લોટ બાંધું છું ને રોટલી બનાવી ભાઈ.
જો
ધીરે ધીરે ગરમીને તડકાનું શાક મગનું બનાવવાનું છે ભાઈ.
શાક
ભૂલ પછી શું કરવું?
એવું છે, મગનું શાક ને રોટલી,
રોટલી ને છાશ છે.
છાશ સાથે છાશ. ચાલો બહુ ગરમી થાય છે, લોકોમાં બી કંટ્રોલ રહેજો. હાલો તડકો જાઓ તમે, અમારે ઝાડો સુકાઈ ગયો, પાણી આવે છે ને એક સારું છે. ગુંદી પાસે સારી છે, તમને બતાવો તો દેખાય છે ગુંદી, જો આવી છે ગુંદી અમારે. તો મિત્રો તમે ઓલો ચીકુ વાળો વ્લોગ જોયો હોય છે, પણ મેં ચીકુ છે ને ગઈકાલે વ્લોગ નહોતો બનાવ્યો, એમાં મેં જ્યુસ કરી નાખ્યું તો એકવાર, ને બીજી વાર કરવાનું છે આપણે. જો ચીકુનું મસ્ત આટલા વેતા છે ચીકુ, તો હું જ્યુસ કરી નાખું, પછી ખાઈ લઈ, પછી મસ્ત ઠંડુ બપોરે પીશું જ્યુસ ચીકુનું, તો મજા આવી જશે. તો હવે ફટાફટ હું ચીકુનું ખોલી નાખું અને બધા આપણે બીનું કાઢી મિક્સ કરી પછી છે ને અહીંયા બ્લેન્ડર લઈ આવું છું. મોટા ભાઈ પાસે છે બ્લેન્ડર, તો એની પછી મિક્સર મજા આવે, પણ બ્લેન્ડર છે ને ઘાય ઘા થાય મિત્રો, બધું મિક્સ કરીને ખાલી આમ ફેરવવાનું જ રહે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. બાય બાય, સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈઓ. આપણે મસ્ત ચીકુ મોળી દીધા છે અને કટિંગ કરી ફ્રીજમાં મૂકી દીધા છે. હમણાં બપોરા થઈ જાય એટલે પછી ડાયરેક્ટ જ્યુસ. જો મગનું શાક છે, છાશ છે, રોટલી છે અને મમ્મી તો જો ચોળો ચોળેલું કરીને ખાય છે અત્યારે.
જ્યુસ બનાવે. ખાવા મારે ખવાઈ ગયું તો બેઠો હતો.
ચાલો મસ્ત બપોરા કરેલી
હાલો બપોરે કરો બધા મસ્ત
સાથે જેઠાલાલ જોતા જોતા મજા આવી જાય ખાઈને.
ખાઈ લેવાનું.
સબસ્ક્રાઇબ કરો પ્લીઝ, my request. હાલો બધી તૈયારી થઈ ગઈ છે, બપોરા થઈ ગયા છે ને બધી તૈયારી પણ મારા થઈ ગઈ છે. તો ચીકુ આવી ગયો, બરફ મેં ખાંડ નાખ્યો છે, પાણી પણ આવી ગયું છે અને આમાં છે ખાંડ. એટલી વસ્તુ નાખવા મેં તો ઘણું આમાં નાખે, કાજુ બદામ બધું, પણ આપણે તો નોર્મલ માણસ છે તો નોર્મલ રીતના બનાવીએ, એવું કાંઈ ન હોય. હાલો આ છે ને આપણે પહેલાં બધું નાખી દઈએ એની અંદર આ ચીકુ. તો હવે આમાં નાખી દઈએ બરફ, આ બરફ મિત્રો બધોય. પછી આમાં નાખી દઈએ આપણે શુગર ખાંડ થોડી ઘણી. એમ તો આપણે ચીકુ તો મસ્ત ગળા છે, તો થોડુંક આપણે પાણી એડ કરીએ એટલે થોડું ગળું લાગે, એટલે એના કારણે. જો મિત્રો મસ્ત હું એડ કરું છું, આટલું ઇનફ છે મારા અંદાજ મુજબ. કમ્પ્લીટ. હવે આમાં નાખી દેવાનું છે આપણે પાણી. મિત્રો આમાં પાણી એડ કરી નાખીએ.
બસ એટલું ઇનફ છે. પછી છે ને મિત્રો પાણી વધી જશે ને તો પછી મજા ન આવે, પાણી જેવું થઈ જાય, ઘાટું મજા આવે. હાલો હવે છે ને આપણે બ્લેન્ડર મોટા ભાઈ પાસેથી લેવા છે, મસ્ત આપણે હલાવી નાખીએ. અહીંયા આમ દોડ પૂગી એમ નથી તો આપણે ઘરે ફ્રીજમાં છે રાખીને ચાલુ કરવું પડશે. તો હાલો બધું સેટઅપ તૈયાર થઈ ગયો છે. આ છે ચીકુ અને આ તો બ્લેન્ડર મસ્ત છે ને, મિક્સ કરી નાખું નાખું મમ્મી. હવે સાથે જોતા જોતા બનાવી નાખ્યું મિત્રો. પછી હું બનાવીશ ને બ્લોગ સાથે રહે તો એ બે ભેગું નહીં કામ થાય, એક કામ થાય તો બનાવી નાખું પહેલાં, પછી તમે બતાડું.
વાય. હા, અમારા બધાણ હોય તો સાનું બધાણ હોય, આનું બધાણ નથી ભાઈ.
તો મિત્રો હાલો છે મસ્ત છે ને, અમારે મારા બા ન સાંભળે, ન સાંભળે મિત્રો.
આવે આવે ગોરે આ ગાનાને લઈ લે.
તો મિત્રો જ્યુસ તૈયાર થઈ ગયું છે, ભોજન આવી ગયા છે મારે.
હા,
તો આ મેં મસ્ત બની ગયું બ્લેન્ડરમાં.
આ કોને દે સંગડી દેખાય.
હે વીડિયો ઉતારું છું, તમારો વીડિયો ઉતારું છું.
હા છે, હા તે ઉતારીને ભરી જાય તો જોજે. હું ભરી જાઉં તો તું જોયા કરજે.
હા તે જોવાનો તો હોય ને.
હા, કેટલા ઠેકાણે સૌ.
જો અમાર ભોજો જો મિત્રો, આ જ્યુસ મસ્ત મસ્ત. અને અમાર ભોદા આવી ગયા પીવા માટે. ભોદા પીતો
પીલે.
જો ખોટાડીનું છે, પીવું પીવો મિત્રો, કઈ નહીં. હાલો તમે બધા પીવા આવી જાઓ, હાલો ફટાફટ. જો આપણે ગ્લાસ ભર્યો છે, નાની બારી ગયા. પીવો છો ને તો વાંધો નહીં, ઠંડુ ઠંડુ પેટ ઠંડુ કરો. મમ્મી અહીં પીવે છે સાથે જેઠાલાલ. હાલો વાગી ગયા છે છ, ઘડીક હું સુઈ ગયો તો, અને પપ્પા ને મમ્મી ગયા છે ત્યાં. પપ્પાને મમ્મીને પગમાં વાગ્યું ને મિત્રો, એટલે એ ગયા છે આટકોટ. હજી ઇન્જેક્શન મારવા પાછું રસી થઈ ગઈ છે એને રૂજાવા માટે. હું ફ્રેશ થયો છે, ફ્રેશ આપણું મૂડ થતું આવે. આ છોકરીઓ તો આવી ગયું છે ઢીંગલીયું.
જય શ્રી કૃષ્ણ,
આ વેકેશન પડ્યું છે તો જો ગાંડિયું થઈ ગયું છોકરીયું. એ
જય શ્રી કૃષ્ણ. મિત્રો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ વાહ વાહ, હેપી બર્થડે.
Happy birthday.
આજ તારો બર્થડે છે ને? વાહ, એવું છે.
કાલ હતો, બર્થડે નતો પાડ્યો, ફોટો પાડ્યો.
હા મિત્રો, એનો બર્થડે છે ને ગઈકાલે અમે ઉજવી નાખ્યો તો એનો વ્લોગ મેં થોડોક ક્લિપ મેં લીધી છે, કેમ કે કાલે મેં ઉતાર્યો હતો, તેનો વીડિયો મારે જે મૂકવાનો છે તે ક્યારે જોવો છે તારો બર્થડે મિત્રો બતાડવો છે.
હા,
તો મિત્રો આવો તમે બર્થડે જોવો હાલો. અને જે ઉજવ્યો હતો ને જાનવીનો એ બર્થડે તમે જોઈ નાખો હાલો, તમારું મૂડ થોડુંક ફ્રેશ થઈ જાય.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ના, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આ ગાડીનું હેન્ડલ કોને મળ્યું? સાચું કહી દે એકવાર.
કોઈને ન કર્યું, મેં નથી કર્યું.
આ જાનવીનો
હા, અમે નહીં, અમે તો નમતા હતા કાકુ હમ કાતા હતા.
તમે બે જ છો કોક બે માંથી એક, પણ હવે અત્યારે મને મેં જોયું નહોતું, કાંઈ નહીં હવે બીજી વાર અડો પછી ખબર પડશે તમને બેને. હાલો અત્યારે કાંઈ કહેવાનું નથી. બર્થડે બર્થડે ગર્લને, આ છોકરીને એનો બર્થડે છે, તમે જોવો હાલો.
પપ્પાનું મમ્મી એવા છે, સાથે લેતા આવ્યા છે તરબૂચ. હજી ગરમા ગરમા બી મગન ઉડાડવા મળ્યા છો.
આ પાણીમાં બોલ દે તો બે
ઘડીક ફ્રીજમાં મૂકી દો.
પાણી બોલ.
એવું છે, દવા લઈને આવ્યા છે.
આ સીધે આમાં આમાં પાણીમાં આ ટાંકીમાં.
હવે દૂધ લેવા જવાનું છે કે કે લેતી આવ્યા તો લેતા આવ્યા? હા, મેં તો દૂધ ને લેતા આવું.
એ ખાઈમાં હમણાં દે.
ઘડીક મગન રે ને મગન. અમાર અમાર કૃપાલભાઈ.